આચાર્ય ચાણક્યએ પતિ-પત્નીના સંબંધો સાથે જોડાયેલી કેટલીક બાબતોનો ઉલ્લેખ કર્યો છે, જે આ સંબંધોને કડવા બનાવી શકે છે અને તે છે પતિ-પત્ની વચ્ચેનો ચોક્કસ ઉંમરનો તફાવત. આચાર્ય ચાણક્યએ નીતિશાસ્ત્રમાં સ્ત્રી અને પુરુષ વચ્ચેના સંબંધ વિશે વિગતવાર વર્ણન કર્યું છે. નીતિશાસ્ત્રમાં આચાર્ય ચાણક્યએ ગૃહસ્થ જીવનમાં આવતી સમસ્યાઓ અને તેનાથી છુટકારો મેળવવાના ઉપાયો પણ જણાવ્યા છે. આચાર્ય ચાણક્યની નીતિઓનું પાલન કરીને સ્ત્રી અને પુરુષ સુખી દાંપત્ય જીવનનો આનંદ માણી શકે છે. ઉંમરનો તફાવત. આચાર્ય ચાણક્ય કહે છે કે પતિ-પત્નીનો સંબંધ એવો છે કે બંનેનું શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ હોવું જરૂરી છે. બંને વચ્ચે ઉંમરના મોટા તફાવતને કારણે વૈવાહિક જીવનમાં કોઈ તાલમેલ નહીં રહે. તેઓ એકબીજાની જરૂરિયાતો પૂરી કરી શકશે નહીં. વૃદ્ધ પુરુષે યુવાન સ્ત્રી સાથે લગ્ન ન કરવા જોઈએ. આ લગ્ન મેળ ખાતા નથી. આવા લગ્ન ક્યારેય સફળ થતા નથી અને સ્ત્રી અને પુરુષ બંને બરબાદ થઈ જાય છે. અપમાન કરવું. ચાણક્ય નીતિમાં કહેવામાં આવ્યું છે કે જો તમે તમારા દાંપત્ય જીવનમાં સુખ ઈચ્છો છો તો ભૂલથી પણ એકબીજાનું અપમાન ન કરો. પતિ પત્નીએ આ પવિત્ર સંબંધની ગરિમા જાળવવી જોઈએ અને તેનું પાલન પણ કરવું જોઈએ. જે ઘરમાં પતિ પત્ની એકબીજાને અપમાનિત કરે છે ત્યાં વૈવાહિક જીવનમાં તણાવ સિવાય બીજું કંઈ નથી. આ વાતનું ધ્યાન રાખો. ત્યાં ચાણક્ય માને છે કે પતિ પત્ની વચ્ચેનો સંબંધ પવિત્ર છે અને તેને મજબૂત કરવાની જરૂર છે. જો પતિ પત્ની એકબીજાની જરૂરિયાતોને નજરઅંદાજ કરશે તો જીવનમાં સુખ સુખ નહીં રહે. ચાણક્ય કહે છે કે પતિ પત્ની વચ્ચે હંમેશા પ્રેમ અને સંવાદિતાનો સંબંધ હોવો જોઈએ. આ સિવાય મોટી ઉંમરના પુરુષ સાથે યુવા સ્ત્રીએ લગ્ન કરવા જોખમી છે. ચાણક્યએ કહ્યું હતું કે એક યુવાન સ્ત્રીના વૃદ્ધ પતિની પત્ની બનવાની ઘણી સમસ્યાઓ થઈ શકે છે.